નમસ્કાર મિત્રો, ફરી એક વખત સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ પર. આજે આપણે ધોરણ દસથી બારમાં ઉપયોગી એવા નિબંધ લેખન vruxo apna mitro જેનું સંપૂર્ણ સોલ્યુશન જોશો. આપણી આ ચેનલ પર બીજા નિબંધના સોલ્યુશનના વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. વૃક્ષ વગરની ધરતીની આપણે કલ્પના કરીએ તો વૃક્ષ વગરની ધરતી કેવી લાગે? ક્યારેય કલ્પના કરી છે? વૃક્ષ વગરની ધરતીની કલ્પના માત્રથી જ આપણા મનમાં કેવું વિચિત્ર દ્રશ્ય દેખાય છે. માનવ જીવન માટે વૃક્ષો હવા અને પાણી જેટલા જ મહત્ત્વના છે. પૃથ્વી ઉપર અવતાર સજીવોમાં વનસ્પતિ અગ્રજ છે, મનુષ્યનો અનુજ છે. વનસ્પતિ જેટલી પ્રાચીન છે તેટલી જ સર્વવ્યાપી છે. પૃથ્વીના કોઈ પણ ખૂણે એક કે બીજું રૂપ ધારણ કરીને વનસ્પતિ શોભતી હશે. કૂણા તૃણથી માંડીને વિશાળ વટવૃક્ષ સુધીના આકાર અને પ્રકારમાં વનસ્પતિ પાંગરી છે. પ્રાચીન કાળથી વનસ્પતિ વૃક્ષ સાથે મનુષ્યનો નાડી પ્રાણ સંબંધ રહ્યો છે. ભારતીય સંસ્કૃતિ વનોના પારણામાં ઉછરી છે. કવિવર રવિન્દ્રનાથ ટાગોરે ભારતીય સંસ્કૃતિને તપોવનની સંસ્કૃતિ તરીકે ઓળખાવી છે. માનવે વૃક્ષ વનસ્પતિની પૂજા શરૂ કરીને એને જીવનના મહાન તત્વ રૂપે આદર આપ્યો છે. વૃક્ષો માત્ર ઉપયોગી વસ્તુ ન રહેતા દેવતા રૂપ બન્યા છે. તેથી આપણા અનેક પર્વોમાં વૃક્ષ પૂજાને આગવું સ્થાન મળ્યું છે. વૃક્ષો આપણા મિત્રો છે, સ્વજનો છે, આપણા કુટુંબના સભ્યો છે તેમ કહીએ તો પણ કંઈ ખોટું નથી. વૃક્ષો આપણને અનેક રીતે ઉપયોગી છે. વૃક્ષો આપણને કેરી, ચીકુ, દાડમ, દ્રાક્ષ, સફરજન, અનાનસ, જાંબુ, નારંગી, મોસંબી જેવા અનેક મીઠા ફળો આપે છે. વૃક્ષોનું લાકડું આપણને ઘર અને ઘરનું રાસરસીલું બનાવવા માટે ઉપયોગી બને છે. વૃક્ષોના લાકડાનો બળતણ તરીકે પણ ઉપયોગ થાય છે. વૃક્ષોનું મહત્ત્વ તથા વૃક્ષોના ઉપયોગો જોઈએ આપણે તે તો મનુષ્ય જીવનમાં વૃક્ષનું સ્થાન અત્યંત મહત્ત્વનું છે. પારણાથી લઈને ચિંતાના લાકડા સુધી, અનેક બાળકના રમકડાથી દાદાજીની લાકડી સુધી વૃક્ષનો હુકમ હકુમત છે. પ્રાચીન કાળમાં વૃક્ષનો મહિમા વર્ણવતા કહ્યું છે, વૃક્ષ ધરતીનું સંગીત છે, ઋતુઓનું સૌંદર્ય છે, આકાશમાં વ્યાપેલી કવિતા છે, શ્વેતાશ્વતર ઉપનિષદમાં વૃક્ષને વિશ્વ પુરુષમાં ઉપમાન આપેલું છે. અથર્વવેદમાં પીપળાના વૃક્ષ ઉપર દેવતાઓનો નિવાસ છે એમ કહી એનું ગૌરવ કર્યું છે. એના પરથી માનવ જીવન સાથે વૃક્ષોનો અંતરંગ સંબંધ સૂચવાય છે. વૃક્ષો મનુષ્યને આંખનો આરામ આપે છે અને હૃદયની તૃપ્તિનો અનુભવ કરાવે છે. શીતળ છાયા, મધુર ફળો, વાતાવરણને સુરમ સુરભિત કરતા પુષ્પો, રંગોનું વૈવિધ્ય, ડાળ અને પાનની અનેક આકૃતિઓ જોતાં લાગે છે કે વૃક્ષો એ જાણે રૂપ, રંગ, રસનો લહેરાતો સાગર છે. દવાઓ, ભોજન, કપડાં, કાગળ તેમજ સુરક્ષાના માટે પણ વૃક્ષોનો ઉપયોગ થાય છે. વૃક્ષોનું અત્યંત મહત્ત્વનું પાસું એ છે કે તેનો કોઈ પણ ભાગ અન્ન ઉપયોગી નથી. ફળ, બીજ, ફૂલ, પાંદડાં, મૂળ તેમજ થડ પણ માનવજાતિ માટે કોઈકને કોઈ રીતે ઉપયોગી છે. ખાખરાના પાનમાંથી પડિયા, પતરાળા બનાવવામાં આવે છે. ટીમરુના પાન બીડી બનાવવા માટે ઉપયોગમાં આવે છે તો રબર વગેરે જેવી ઉપયોગી વસ્તુઓ પણ વૃક્ષોમાંથી જ મળે છે. સાગ, સાલ, ચંદન વગેરે વૃક્ષોનું લાકડું ખૂબ જ કિંમતી હોય છે. સાગના વૃક્ષનું લાકડું ઇમારતી હોય છે. સાલનું લાકડું હોડીઓ બનાવવા માટે ઉપયોગમાં લેવામાં આવે છે. આપણે પાનમાં જે કાથો લગાવીએ છીએ તે ખેરના વૃક્ષમાંથી મેળવવામાં આવે છે. આમ એક એક વૃક્ષનું મહત્ત્વ અને ઉપયોગ માત્ર ટૂંકમાં વર્ણન કરીએ તો પણ સેંકડો પાના ભરાઈ જાય એટલા વૃક્ષો આપણા માટે ઉપયોગી છે. વૃક્ષો ધરતીની શોભા છે. તેમના લીલાછમ પાંદડાં અને રંગબેરંગી ફૂલો આપણી ધરતીને રળિયામણી બનાવે છે. વૃક્ષો વગરની ધરતી રણ જેવી ભેખાર લાગે છે. વૃક્ષોની ઘટામાં પંખી કિલોલ કરે છે. વૃક્ષોની શીતળ છાયામાં પશુઓ, મુસાફરો અને ખેડૂતો બપોરે વિશ્રામ કરે છે. બાળકો વૃક્ષોની નીચે શીતળ છાયામાં રમે છે. વૃક્ષોની ડાળીઓ પર પક્ષીઓ પોતાના માળા બાંધે છે. વૃક્ષના પાંદડા હવામાં કાર્બન ડાયોક્સાઇડ શોષી લે છે અને ઓક્સિજન બહાર કાઢીને હવાને શુદ્ધ કરે છે. વૃક્ષોના લીલા પાંદડા પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દ્વારા હવાને શુદ્ધ કરે છે. વૃક્ષો રણને આગળ વધતું અટકાવે છે. વૃક્ષો વાદળાને ઠંડા પાડીને વરસાદ લાવવામાં મદદરૂપ થાય છે. વૃક્ષો આપણને જાત જાતના ફળો આપે છે. આપણા દેશમાં દર વર્ષે જમીનના ઉપલા ફળદ્રુપ ફળની છ બટન માટે ધોવાઈ જાય છે. રૂપિયાનું નુકસાન ગણીએ તો પંદર અજબ રૂપિયાનું પોષક તત્વ અને અનાજનું ધોવાણ થયું ગણાય.
કુદરતને બધા તત્વો અને આબોહવાની અનુકૂળ હોય ત્યારે એક ઇંચ ફળદ્રુપ જમીન ઉપર બનાવતા ત્રણ ત્રણસો હજાર વર્ષ લાગે છે. વરસાદના પાણીનું એક ટીપું આકાશમાંથી ધરતી ઉપર ફળે તો તે બેતાલીસ ગ્રામ માટીને એક સેન્ટીમીટર ઉછાળી શકે તેટલી તાકાત હોય છે. વૃક્ષોના પાન કે વનસ્પતિ આ માર સહન કરે છે, તેથી ધરતીનું પણ રક્ષણ થાય છે. પાણીની ગતિ મંદ પડે છે, યુવાન અટકે છે, પાણી જમીનમાં ઉતરી શકે છે. વૃક્ષોના મૂળિયા પણ જમીનનું ધોવાણ થતું અટકાવે છે. કેટલાય વૃક્ષોના મૂળિયા અને પાંદડા ઔષધિ તરીકે વપરાય છે. પરોપકારનો ઉપદેશ જોઈએ આપણે તેમાં પુરાણ કથામાં કહે છે કે સમુદ્ર મંથનમાંથી નીકળેલ ઝેર ભગવાન શિવે કીધું હતું, તેથી દેવો બચી ગયા અને પછીથી નીકળેલ અમૃત બધાને મળ્યું હતું. પુરાણ કથા પ્રમાણે ભગવાન શિવને તો એક જ વખત ઝેર પીવાનું આવ્યું હતું અને તેથી તેઓ કલ્યાણના દેવાયા હતા. પરંતુ વૃક્ષો તો હર પળે શિવ જેવો મહાન ઉપકાર કરી રહ્યા છે. અનેક પ્રકારના ઝેરી વાયુ અને પ્રદૂષણ પોતે પીએ છે અને જગતને શુદ્ધ હવારૂપી અમૃત અને અનેક પ્રકારના જીવન ઉપયોગી પદાર્થ અર્પણ કરે છે. વૃક્ષો આપણા મિત્રો જ નહીં, સંત પણ છે. તે મૌન રહીને પણ આપણને ઉપદેશ આપે છે. વૃક્ષ તેના પર પથ્થર ફેંકનારને પણ ફળ આપે છે. તે આપણને ઉપદેશ આપે છે કે આપણું બુરું કરનારનું પણ આપણે ભલું કરવું જોઈએ. વૃક્ષોના ઠંડા છાયામાં રમતા બાળકો ક્યારેક ઘોંઘાટ અને ઝઘડો પણ કરે છે. લોકો પોતાના નજી સ્વાર્થ ખાતર વૃક્ષોને કાપી નાખે છે, પરંતુ વૃક્ષો તેમના પર તે રોષ કે અણગમો પ્રગટ કરતા નથી. આમ તે આપણને ગમે તેવી પરિસ્થિતિમાં શાંતિ જાળવવાનો ઉપદેશ આપે છે. કુદરતે બનાવેલી ગરણીઓ છે તે હવામાં ભેજ અને અવરોધે છે અને તેને શુદ્ધ કરે છે. વાયુ રૂપે રહેલા પ્રદૂષકોને ગાળવાનું કામ પણ વૃક્ષો કરે છે. વૃક્ષો અશુદ્ધ હવા શોષી લઈને આપણને શુદ્ધ હવા આપે છે. આમ તે આપણને જગતના ઝેર પીને અમૃત આપવાનો ઉપદેશ આપે છે. તેથી જ તો વૃક્ષો આપણા મિત્રો છે. તો વૃક્ષોનું મહત્ત્વ સમજીને તેને બચાવવા માટે કેટલાક સૂત્રો પ્રચલિત કર્યા છે. તો ચાલો આપણે પણ એ સૂત્રોનું રટણ કરી વૃક્ષોનું જતન કરવાનો સંકલ્પ લઈએ. નંબર એક, વૃક્ષો વાવો, જીવન બચાવો. નંબર બે, વૃક્ષોનું જતન આબાદ વતન. નંબર ત્રણ, એક બાળ એક ઝાડ. નંબર ચાર, વૃક્ષો વાવો, સમૃદ્ધિ લાવો.
નંબર પાંચ, વૃક્ષો વાવો વરસાદ લાવો. નંબર છ, વૃક્ષો વાવો પર્યાવરણ બચાવો. સાત, વૃક્ષોનું વૃક્ષો ધરતીનું સંગીત છે, ઋતુઓનું સૌંદર્ય છે, આકાશમાં વ્યાપેલી કવિતા છે. તો આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો અને દોસ્તોને જરૂરથી શેર કરજો. ફરી મળીશું આપણે આવા નિબંધના સંપૂર્ણ સોલ્યુશન સાથે.